Textile અને ડાયમંડ સિટી તરીકે ઓળખાતું સુરત શહેર હવે દેશમાં ઓર્ગન ડોનર શહેર તરીકે ખ્યાતિ પામી રહ્યું છે. વધુ એક હાથનું દાન ડોનેટ લાઈફ સંસ્થા દ્વારા સુરતની મહાવીર હોસ્પિટલથી કરાવવામાં આવ્યું. સુરતની શિક્ષિકાના પરિવારે અંગદાન કરી માનવતા મહેકાવી છે. કરંજ પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા જાગૃતિબેન દિલીપભાઈ પટેલ, જેમની ઉંમર વર્ષ 48 હતી અને જેઓ બ્રેનડેડ જાહેર થતા પરિવારે ડોનેટ લાઈફ સંસ્થાના માધ્યમથી જાગૃતિબેનનો જમણો હાથ અને ચક્ષુઓનું દાન કરી ત્રણ વ્યક્તિઓને નવજીવન આપી માનવતાની મહેક ફેલાવી છે. ડોનેટ લાઈફ સંસ્થા દ્વારા અત્યાર સુધી જુદા જુદા અંગોના દાન કરાવીને દેશ અને વિદેશના કુલ 1260થી વધુ વ્યક્તિઓને નવું જીવન આપવામાં સફળતા મળી છે. હાથને સમયસર હવાઈ માર્ગે ચેન્નઈ પહોંચાડવા માટે મહાવીર હોસ્પિટલથી સુરત એરપોર્ટ સુધીના માર્ગોનો ગ્રીન કોરિડોર સુરત શહેર પોલીસ દ્વારા બનાવવામાં આવ્યો હતો. કરંજ પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા જાગૃતિબેન દિલીપભાઈ પટેલ, જેમની ઉંમર વર્ષ 48નું બ્રેનડેડ થતા તેમના પરિવારે ડોનેટ લાઈફ સંસ્થાના માધ્યમથી જાગૃતિબેનનો જમણો હાથ અને ચક્ષુઓનું દાન કરી ત્રણ વ્યક્તિઓને નવજીવન આપી માનવતાની મહેક ફેલાવી છે. નાણાવટ ફળિયું, કરંજ પારડી, ઓલપાડ રહેતા અને કરંજ પ્રાથમિક શાળાના આચાર્ય જાગૃતિબેન 5 ફેબ્રુઆરીની રાત્રે ગામમાં ભજનના કાર્યક્રમમાં ગયા હતા. ત્યાં એકાએક બ્લડ પ્રેશર વધી જતા બેભાન થઈ ગયા હતા. પરિવારે તેમને હોસ્પિટલમાં દાખલ કરતા સીટી સ્કેનમાં બ્રેઇન હેમરેજનું નિદાન થયું હતું. 6 ફેબ્રુઆરીના રોજ ન્યુરોફિઝિશિયને જાગૃતિબેનને બ્રેન્ડેડ જાહેર કર્યા પછી પરિવાર અને ચેમ્બર સભ્ય અંકુર પટેલે ડોનેટ લાઈફના ટ્રસ્ટી નીરવ માંડલેવાલાનો સંપર્ક કરી જાગૃતિબેનના બ્રેન્ડેડ અંગેની જાણકારી આપી. ડોનેટ લાઈફની ટીમે હોસ્પિટલ જાગૃતિબેનના પતિ દિલીપભાઈ તેમજ પરિવારને અંગદાનનું મહત્વ અને તે પ્રક્રિયા સમજાવી હતી. પરિવાર તરફથી કિડની, લીવર, હૃદય, ફેફસા, હાથ અને ચક્ષુ દાનની સંમતિ મળી, પરંતુ મેડિકલ કારણોસર જાગૃતિબેનના કિડની, હૃદય અને ફેફસાની ફાળવણી થઈ ન હતી. જમણો હાથ ચેન્નઈની ગ્લેનિગલ્સ હેલ્થ સિટી હોસ્પિટલને ફાળવવામાં આવ્યા હતા. ડોનેટ લાઈફ દ્વારા આજ સુધી 1371 અંગો અને ટિશ્યુઓનું દાન કરવામાં આવ્યું છે, જેમાં 551 કિડની, 140 લીવર, 57 હૃદય, 56 ફેફસા, 9 પેનક્રિયાસ, 11 હાથ, એક નાનું આંતરડું અને 446 ચક્ષુઓના દાનથી દેશ અને વિદેશના 1263 વ્યક્તિઓને નવું જીવન અને નવી દ્રષ્ટિ બક્ષવામાં સફળતા મળી છે.
ચેન્નઈની ગ્લેનિગલ્સ હેલ્થ સિટી હોસ્પિટલની ટીમે સુરત આવી જાગૃતિબેનના જમણા હાથનું દાન સ્વીકાર્યું અને તેનું ટ્રાન્સપ્લાન્ટ તમિલનાડુના રહેવાસી 17 વર્ષીય યુવકમાં કરવામાં આવ્યું હતું, જ્યારે તેમના ચક્ષુઓનું દાન લોકદ્રષ્ટિ ચક્ષુ બેંકના ડોક્ટર પ્રફુલ શિરોયાએ સ્વીકાર્યું હતું. ઓલપાડના રહેવાસી પટેલ પરિવારે જાગૃતિબેન બ્રેનડેડ થતા અંગદાન અંગે ગુરુ હરિ પ્રબોધ સ્વામીજી અને ગુરુ પ્રસાદ સ્વામી જોડે ચર્ચા કરી હતી, જેમાં ગુરુ હરિ પ્રબોધ સ્વામીજીએ પરિવારને અંગદાનના મહત્વ વિશે જણાવ્યું કે માણસનો દેહ મૃત્યુ બાદ આમ તો પંચમહાભૂતમાં વિલીન થઈ જાય છે, પરંતુ જો જાગૃતિબેનના અંગદાન કરવામાં આવે, અન્યોને એ અંગો થકી એક નવજીવન મળશે. આમ ગુરુ હરિ પ્રબોધ સ્વામીની સમજૂતી અને આશીર્વાદ બાદ જાગૃતિબેન પટેલના પરિવારે અંગદાન માટે સંમતિ આપી હતી.